અમદાવાદ જિલ્લા પોલીસ વિભાગ દ્વારા સમર કેમ્પનું આયોજન. અમદાવાદ જિલ્લા પોલીસ વિભાગ દ્વારા એસપીસી કેડેટ્સ માટે જિલ્લા કક્ષાના સમર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. આ કેમ્પમાં બાળકોના સ્વાગતથી લઈ માનભરી વિદાય સુધી બાળકોને અનેક વિષયો પર માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. અમદાવાદ શહેરના પંદર પોલીસ લાઇન્સમાં સમર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આશરે છસો બાળકોએ અલગ અલગ એક્ટિવિટી માટે ભાગ લીધો હતો અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ તેમજ ગુજરાત પોલીસ વડા વિકાસ સહાયના હસ્તે સમર કેમ્પનું સમાપન કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં વિદ્યાર્થીઓને મૌન, આનાપાન- ધ્યાન, સંગીતના તાલે P T, Zumba dance, aerobic exercise, યુનિફોર્મમાં પરેડ કરાવવામાં આવી હતી. એસપીસી યોજના સંદર્ભે સમજણ અને માહિતીનું આદાન પ્રદાન કરાવવામાં આવ્યું હતું. બાળ કવિતા, અભિનય, ગીત, જીવનના અનુભવ વગેરેની અભિવ્યક્તિ તેમજ સાંજના સમયે ગણવેશમાં પીટી, પરંપરાગત રમતો જેવી કે સાતોલીયુ, ખો-ખો, કબડ્ડી, ધમાલ ધોકો, વોલીબોલ, ફુટબોલ વગેરે જેવી સ્થાનિક રમતો રમાડવામાં આવી હતી. રાત્રિના સમયે સાંસ્કૃતિક કાર્યક્રમોનું આયોજન પણ કરવામાં આવ્યું હતું. સમર કેમ્પમાં બાળકોની અંદર પડેલા વિચારો અને લાગણીઓ વ્યક્ત કરવા નાટકની થીમનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. સંજીવ રાજપૂત, અમદાવાદ.
વેકેશન દરમિયાન જે બાળકોની જ્યારે રજા થાય છે ત્યારે આપણે અમદાવાદ શહેરમાં પોલીસ પરિવારના જે બાળકો છે એના માટે જુદી જુદી પોલીસ લાઈનોમાં સમર કેમ્પનું આયોજન કરવામાં આવેલ હતું, જેમાં આશરે છસો બાળકોએ પાર્ટિસિપેટ કર્યા હતા. એમાં બધી જ ટાઈપની પ્રવૃત્તિઓ એ લોકોએ શીખ્યા છે, જે રીતે art and craft, painting, dance, yoga, karate, badminton, છોકરીઓએ મહેંદી લગાવવાનું, ઘણી બધી એક્ટિવિટીઓ છે શીખ્યા છે. તો એના આજે આપણે અહીંયા ક્લોઝિંગ સેરેમનીમાં પણ સમારોહ હતા. એમાં માનનીય મુખ્યમંત્રી શ્રી આવેલા અને ઘણા બધા અતિથિઓ હતા. એમાં બાળકો પણ જે એને શીખ્યા છે એ લગભગ સાડે પાંચસો વિદ્યાર્થીઓ છસો પૈકી અહીંયા આવેલા છે, એના મધર્સ આવેલી છે અને આ ખરેખર બહુ સારી રીતે આ પ્રોગ્રામ આપણે યોજ્યા છે. આ જુઓ તો તમે, આજકાલ બાળકો જે છે મોટા ભાગે ટીવીમાં લાગી જાય છે કે મોબાઈલ લઈને વોટ્સએપ આમે ગેમ રમવા શરૂ કરી દે છે. એના કરતાં આજે પ્રવૃત્તિઓ મેં જો રહ્યા એ શીખીને જતા સવારે સાડા સાતથી સાડા દસ ત્રણ કલાક હોય અને ત્રણ કલાક અને સાંજે બે કલાક શીખીને જાય પેન્ટિંગ, પછી ઘરે જઈને પણ આ પેન્ટિંગમાં રસ છે. એટલે આ બહુ એક સક્સેસફુલ આપણે અહીંયા એક પ્રોગ્રામ અમદાવાદ શહેરમાં.
સર, આજ ખાસ પેઇન્ટિંગ બધા લોકોને આપવામાં આવે, સીએમથી લઈને અલગ અલગ મંત્રીઓને, ધારાસભ્યોને આપવામાં આવે.
આજે આપણે મોમેન્ટો જો આપીએ, સામાન્ય રીતે પરચેજ કરીને એ રીતેના મોમેન્ટો આપણે આપીએ. આજે બાળકોએ જે પેન્ટિંગો બનાવેલી છે એના જ આપણે મોમેન્ટો તરીકે બધા જે ગેસ્ટ આવ્યા, માનનીય મુખ્યમંત્રી શ્રી, માનનીય મંત્રી શ્રી અને ડીજીપી સાહેબ અને બાકી ધારાસભ્યો અને એમપી શ્રી, તમામને એ જ ગિફ્ટ આપણે આપેલી છે.
સર, આ વખતે પ્રથમ વખત છે સમર કેમ્પનું આયોજન.
નેક્સ્ટ ટાઈમ આયોજન સારું કરવા માટે.
આ આ અમદાવાદમાં તો આ ફર્સ્ટ ટાઈમ જ છે કે આવા સમર કેમ્પ યોજવામાં આવેલ છે. અને જે રીતે સ્પોર્ટ્સ મીટ હતા, સ્પોર્ટ્સ મીટ પણ ફર્સ્ટ ટાઈમ જ હતા. આજે સ્પોર્ટ્સ મીટ છે અને સમર કેમ્પ છે, અમે પ્લાનિંગ છે કે દર વર્ષે આ યોજીએ.